તો Vijay Bhabhor પર અન્ય બુથ પર મારઝૂડ કરવાના આરોપ છે. સનાભાઈ તાવિયાડ નામના કોંગ્રેસના એજન્ટે આરોપ લગાવેલો છે. સનાભાઈ તાવિયાડ સંતરામપુર પોલીસ સ્ટેશન પહોંચ્યા અને આરોપ લગાવવામાં આવ્યો.
બપોરના ત્રણ વાગ્યાના સમયે ગોઠીબ જિલ્લા પંચાયતના સભ્યશ્રી પ્રકાશભાઈ રૂમાલભાઈ કટારા, વિજયભાઈ રમેશભાઈ ભાભોર અને તેમની સાથે અન્ય પચાસ માણસોનું ટોળું સાથે મતદાન બૂથની અંદર એ બિનકાયદેસર રીતે ઘૂસી જઈ અને બૂથ કેપ્ચરિંગ કરવાની કોશિશ કરતા હતા, જે માટે મેં એમને અટકાવવા માટે પ્રયત્નો કર્યા તો મને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલી હતી, જેથી હું એમના ડરથી ડરી ગયેલો અને મને એ બોલાવતા હતા બહાર આવને કામ છે એમ, એટલે બહાર હું આવ્યો કંઈક કામ હશે તો એ ગાડી બી એમની તૈયાર હતી અને ગાડીમાં મને ઉઠાવી અને અપહરણ કરવાની કોશિશ કરતા હતા, જેથી હું તેઓના જાણી ગયેલો એમના કાવતરા, એટલે પાછો અંદર બૂથની અંદર ભરાઈ ગયેલો અને પ્રિસાઇડિંગ ઓફિસરને મેં લેખિત પણ આપ્યું હતું કે સાહેબ અહીંયાથી તમે આ મતદાન બંધ કરો અને પોલીસને જાણ કરો, એટલે એમને પણ જાણ કરી અને મેં બી જિલ્લા કંટ્રોલ પોલીસને તાત્કાલિક આ બનાવની જાણ કરી અને એ તેથી પોલીસ સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી આવેલી અને મને સુરક્ષા પહોંચાડી. અને ત્યાંથી એ જે પોલીસ આવી એટલે એ લોકો ભાગી ગયા અને મને એમ કહેતા ગયા કે તે તું લોકસભાનો ઉમેદવાર છે ને જાતે, અને તે અમને બૂથ કેપ્ચરિંગ કરવા નથી દીધું, જેથી તું છ વાગ્યે બહાર નીકળ પછી તારું કામ છે, તને જીવતો ઘરે જવા નથી દેવું. મારો જે બનાવ છે એ ગોઠી પુરોહિત હાઈસ્કૂલ બૂથ નંબર એ ગોઠી એક એકસો નવ્વાણું બૂથ નંબર છે એનો, અને ગોઠી એક બૂથ એના અંદર હું એજન્ટ હતો અને મારા જોડે આ જે બૂથ કેપ્ચરિંગ કરવા આવેલા એ એમના જોડે થયેલો છે એ પ્રકાશ કટારા રૂમાલ, પ્રકાશભાઈ રૂમાલભાઈ કટારા જિલ્લા સભ્ય ગોઠીબ અને વિજયભાઈ રમેશભાઈ ભાભોર અને બીજા અન્ય માણસો ટોળું સાથે ઘસી ગઈ અને મને ધમકી આપી કે જાનથી મારી નાખીશું એવું, અને એ ધમકી આપેલી એ જ પ્રમાણે એ જ લોકોની ગેંગ એમને કાવતરું કરી રાખેલું. મને હું સાડા છ બૂથની અંદરથી નીકળ્યો અને બહાર જતો હતો અને આ વિજયભાઈ રમેશભાઈ ભાભોર તેની પોતાની ગાડી ત્રેવીસો નંબરની ફોર વ્હીલર સફેદ ગાડી છે, એ ગાડીમાં આવી મારી પાસે જોડે ઊભી રાખીને મને એકદમ ઓચિંતામાં અને માથામાં મારી લીધું. એ મને ચાંદીનું કડું છે એ વાગેલું છે આ ગુમડામાં.